પણ કહેવાનો અર્થ કે આ તપ દ્વારા એકઠું કરેલું છે, આને વેડફી ન નખાય. શમીક સમજાવે છે, હવે શૃંગી એક કામ કરતે, જેને શ્રાપ આપ્યો છે ને એને જા સમજાવી આવો. શૃંગી પરીક્ષિત મહારાજ પાસે જાય અને પરીક્ષિત મહારાજને કહ્યું કે મેં તમને શ્રાપ આપી દીધો છે, શું કે આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ થશે. અને પરીક્ષિત મહારાજના મુખ ઉપર કોઈ હર્ષ નથી, કોઈ શોક નથી, કાંઈ જ નહીં, બસ જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં. અને જેવું ખબર પડી કે મને શ્રાપ મળ્યો છે, અને પરીક્ષિત મહારાજ શૃંગીને કહે કે તમને મને 7 દિવસ શું કામ આપ્યા? તમને તો મારું તત્ક્ષણ મૃત્યુ કરવાના, કારણ કે હું માફીને લાયક જ નથી, મને સજા આપો. માથા ઉપર મુગટ હતો ને ત્યાં સુધી કલી હતો, જેવું માથા ઉપરથી મુગટ નીચે ઉતાર્યું, ખબર પડી કે મેં બહુ મોટી ભૂલ કરી છે. પણ થાય શું પછી તો એક વખત મેં ગઈકાલે કીધું, શબ્દ વિચાર કે બોલીએ, શબ્દ કે હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ગાવ. કોરોનામાં ઘણા એમ કીધું તમને કોરોના થઈ ગયો, ધ્યાન રાખજો, અમારા બાજુવાળા હમણાં જ જતા રહ્યા, એટલે બિચારો જીવતો હોય તો હાલ્યો જાય. પણ જેને એમ કીધું કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, મારો બાજુવાળો તો 20 દિવસ વેન્ટિલેટર ઉપર, કાંઈ નથી, બરાબર થઈ ગયો, એ માણસો જીવી ગયા. જેટલા કોરોનાથી નથી મર્યા ને એટલા કોરોનાના ભયથી મરી ગયા છે, યાદ રાખજો. કહેવાનો અર્થ અહીંયા પરીક્ષિત મહારાજ કહે કે મને તમે સજા આપો, તમને જે સજા, મને ઓછી સજા છે, અપરાધ કર્યો છે મેં, માટે હું કોઈ અને માનવ માત્ર ભૂલને પાત્ર. મનુજ ગલતી કા પુતલા હૈ, જો અક્સર હો જાતી હૈ, જો કર લે ઠીક ગલતી કો ઉસે ઇન્સાન કહેતે હૈ. ગમે એટલું થાય માણસ પડે તો ખરો જ, પણ ઊભો થઈ જાય ને એને માણસ કહેવાય પાછો. અને દુનિયામાં સૌથી મોટામાં મોટું બાબત કઈ છે કે પોતાનો ગુનો કબૂલ કરવો. આનાથી મોટું કોઈ બાબત જ નથી, યાદ રાખજો. તમે જોજો, દરેક પોતાને સાચો જ સાબિત કરશે, મારી તો ભૂલ હોય જ ન શકે. પરીક્ષિત મહારાજને ખબર પડી. પછી તો પરીક્ષિત મહારાજ પોતાના 4 પુત્ર છે અને એના 4 પુત્રમાંથી સૌથી મોટો પુત્ર તો જન્મે જાય, એને ગાદી સોંપી દીધી.
બધા મંત્રીઓને બોલાવ્યા કે મારે શું કરવું જોઈએ. બધા અલગ અલગ સલાહ આપી. પોતાના ગુરુઓને બોલાવ્યા, ઋષિમુનિઓને બોલાવ્યા કે હવે મારે શું કરવું જોઈએ. અને ત્યારે એને ઋષિઓએ, કુળના ગોર મહારાજે કહ્યું, એક કામ કરો કે તમે અહીંયાથી કોઈક નદીના કિનારે જાઓ. હું તો કહું છું ગંગા નદીના કિનારે જાઓ, કદાચ તમને કોઈ સદગુરુ પ્રાપ્ત થઈ જાય અને તમને ભગવાનની કૃપા થાય. અને પરીક્ષિત મહારાજ પોતાના મંત્રીઓની સલાહ લઈ, ઋષિમુનિઓની સલાહ લઈ અને ગંગા ગમન માટે તૈયાર થયા. અને જેવા ગંગા ગમન માટે તૈયાર થયા અને બધાને પૂછે છે કે ભાઈ, કોઈ છે એવું ગેરંટી લઈ શકે એવું કે મને મુક્તિ અપાવી દે? 7 દિવસ છે મારા પાસે. અને જ્યારે કોઈએ ગેરંટી ન લીધી ત્યારે ગંગા નદીના કિનારે જેવા આવ્યા ને તેવા એમણે એક યોગી પુરુષને જોયો છે. દિગંબર, કોઈ કપડાં નથી પહેરેલા. અને બીજું કોઈ નહીં પણ શુકદેવજી મહારાજ હતા. અને શુકદેવજી મહારાજ પાસે પહોંચી અને કહે છે કે પ્રભુ, મેં એક મોટું પાપ કર્યું છે ને મને શ્રાપ મળ્યો છે કે 7મા દિવસે તમારું મૃત્યુ થશે. પ્રભુ, એવો કોઈ કૃપા હોય તો કહો. અને શુકદેવજી મહારાજે ત્યારે કીધું કે પરીક્ષિત મહારાજ, તમે ચિંતા ન કરો, 7મા દિવસે હું તમને મુક્તિ અપાવીશ. અને જીવનમાં મને તમને મુક્તિ છે ને આપણા ગુરુ સિવાય બીજો કોઈ અપાવી ન શકે, યાદ રાખજો. કારણ કે ગોસ્વામીજી કહે છે કે ગુરુ બિન ભવનિધિ તરઈ ન કોઈ, જો બિરંચી શંકર સમ હોય. ગુરુ છે ને ગુરુ એ નિંદનીય હોય ને એને વંદનીય બનાવી દે ને એને ગુરુ કહેવાય. ચંદ્ર વાંકો છે પણ ભગવાન મહાદેવે પોતાના મસ્તક પર ધારણ કર્યો તો વાંકા ચંદ્રની જ પૂજા થાય છે, આખા ચંદ્રની નહીં. આપણે ચંદ્ર કોને માનીએ? બીજના ચંદ્રની પૂજા કરીએ, કારણ કે મહાદેવને ગુરુ બનાવી દીધા છે. કહેવા લાગ્યા, પરીક્ષિત મહારાજ, તમે ચિંતા ન કરો, તમને હું અપાવીશ મુક્તિ, હું અપાવીશ મોક્ષ, હું અપાવીશ.